સોળગામ લેઉઆ પટેલ સમાજના છવ્વીસમાં સમૂહલગ્ન યોજાયા. બાવીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા સોળગામ લેઉવા પટેલ સમાજ દ્વારા મડાણા ગઢ ખાતે છેલ્લા છવ્વીસ વર્ષથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે, જેમાં દીકરીઓના લગ્નની સાથે સાથે સમાજમાં અભ્યાસ કરતા તેજસ્વી તારલાઓનું સન્માન અને રક્તદાન કેમ્પ સહિત વિધવા સહાય જેવા ઉમદા કાર્યો કરવામાં આવે છે. આ વર્ષે સોમવારે મડાણા નૂતન ભારતી સંસ્થા ખાતે સોળગામ લેઉવા પટેલ સમૂહલગ્ન સમિતિ દ્વારા છવ્વીસમાં સમૂહલગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર ઉપસ્થિત રહ્યા હતા અને પ્રભુતામાં પગલાં પાડનાર બાવીસ દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા હતા અને સમૂહ લગ્ન સમિતિમાં એકાવન હજાર રૂપિયાનું દાન આપ્યું હતું. આ પ્રસંગે સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ડોક્ટર કનુભાઈ વોરા દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે સત્યાવીસમાં સમૂહ લગ્ન સમારોહનું તમામ ખર્ચના દાતા તરીકે કુંભલમેર ગામના ઉદ્યોગપતિ મહેશભાઈ મણુંદરા દ્વારા અનુદાન આપવામાં આવ્યું હતું, ત્યારે સમૂહ લગ્ન સમિતિ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત રક્તદાન કેમ્પમાં સમાજના મહિલાઓ અને પુરુષો દ્વારા રક્તદાન કરીને એંસી જેટલી બોટલ એકત્ર કરવામાં આવી હતી અને સમાજ તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું અને સમાજની વિધવા બહેનોને આર્થિક સહાયના ચેકનું વિતરણ કરાયું હતું. સમૂહલગ્ન સમારોહમાં મોટી સંખ્યામાં સોળગામ લેઉવા પટેલ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સમૂહલગ્નમાં લગ્ન ગ્રંથિથી જોડાયેલ બાવીસ નવ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા.
કે સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે સોળગામ લેઉઆ પટેલ સમાજના, રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ દર વર્ષે રક્તદાનનું આયોજન કરવામાં આવે છે સમૂહ લગ્નમાં સોળગામ લેવા પાટીદાર દ્વારા. આ છવ્વીસવા સમૂહ લગ્ન છે અને આજે સિત્તેરથી એંસી બોટલો ભાઈઓ તથા બહેનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું છે.